નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. લગભગ 7 વર્ષ પછી 2032માં પૃથ્વી પર મોટી ખગોળી સંકટ આવી શકે છે. વૈજ્ઞાનિકોના મતે ત્યારે એક વિશાળ ઉલ્કા YR ત્યારે 4 પૃથ્વી પર ટકરાઈ શકે છે અને જેના કારણે ઘણા દેશોમાં મોટા પાયે વિનાશ થવાની સંભાવના છે. આ સંભવિત ખતરોને સામનો કરવા માટે અવકાશ એજન્સીઓ એલપીથી ત્યારે પહેલેથી જ રણનીતિ તૈયાર કરવામાં આવ્યા છે અને અમેરિકન સ્પેસ એજન્સી નાસાથી લઈને ચીનના સંકટને લઈને ગંભીર છે. એટલા માટે ચીને સ્પેશિયલ સિક્યુરિટી ફોર્સ બનાવવાનું શરૂ કરી દીધું છે. આ ઉલ્કાપિંડનું અધિકૃત નામ 2024 YR4, જે છે પહેલીવાર 27 ડિસેમ્બર 2024ના રોજ ચીલીના ત્યારે રિચોજ હોટમાં સ્થિત મોનિટરિંગ સ્ટેશન દ્વારા પ્રથમ વખત શોધાયું હતું અને તે અપોલો પ્રકારની ઉલ્કાપિંડ છે, જેનો અર્થ એ છે કે તે પૃથ્વીની ભ્રમણ કક્ષાને પાર કરનાર પદાર્થોમાંથી એક છે. જ્યારે એસ્ટ્રોટો ઓસ્ટ્રેલિયા અને ઇમ્પેક્ટ લાસ્ટ એટલે કે અલર્ટ સિસ્ટમને આ ખતરાની ચેતવણી જારી કરી અને ત્યારે વિશ્વની આકાશ એજન્સીઓમાં પટોળા ત્યારે મિત્રો ફફડાટ ફેલાયો હતો અને પછી નાસા અને અન્ય એજન્સીઓ YR4 ત્યારે પૃથ્વી માટે સૌથી ખતરનાક ત્યારે મિત્રો વસ્તુથી યાદીમાં ટોચ પર રાખ્યું છે. ત્યારે મિત્રો હાલમાં Y4 ત્યારે એટોરિસ પૃથ્વીના 65 મિલિયન કિલોમીટર દૂર સુધી પૃથ્વી તેની ઝડપી ગતિથી આગળ વધી રહી છે. જેમ્સ વેબ ત્યારે ટેલિસ્કોપ દ્વારા તેનું સતત નિરીક્ષણ કરવામાં આવી રહ્યું છે, તેથી તેની ભ્રમણ કક્ષામાં થતા ફેરફારોને ટ્રેક કરી શકાય છે. ત્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.